નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું નાગવાળો અને નાગમતીનો ઇતિહાસ. ગોહિલવાડમાં ગીર કાંઠાનું રાજુલા ગામ છે. ત્યાં 3-4 ગાઉ ઉપર સરોવરડું નામે નાનું ગામડું છે. અસલના કાળમાં ત્યાં આ સવિયાણા નામનું નાનું શહેર હતું. વાળા રજપૂતોને ત્યાં રાજ હતા. ગામધણીનું નામ ગમણવાળો બોલાય છે. એને ઘેર નાગવાળો નામે જુવાન દીકરો હતો. નાગના રૂપગુણ અને વીરત્વ વિખ્યાત હતા. સવિયાણાથી એકાદ ગાઉ આધે એક ડુંગરની ધાર પડી છે. અત્યારે એ ધારને સરદાર નામે ઓળખે છે. પૂર્વે અને શ્રીધાર કહેતા. ત્યાં માલધારીઓના નેસ પડતા અને શ્રીધારના નેસ કહેતા. નેસવાસીઓ ઢોરને પાણી પાવા માટે સવિયાણા શહેરના મોટા તળાવ ઉપર હાંકી જતા. એક વખત એ શ્રીધારની તળેટીમાં એક સામટા 9 નેસ પડ્યા. એક નેસ ભેડા શાખાના આહિરનો હતો. ભેડા આહિરને ઘેર નાગમદેવ નામની ભરજુવાન દીકરી. નાગમદે પોતાના બાપને નેસડામાં રોજ પ્રભાતે ભેંસોના મહીનું વલોણું ગુમાવે. નેત્રા તાણતી તાણતી પ્રભાતિયા ગાય શ્રીધારથી છેટે સવાણિયાની નજીક વડલા હેઠે આવેલી વાવમાંથી પાણીના બેડા ખેંચી લાવી. એ વાવના થડમાં તળાવ હતું. ત્યાં નાહવા ધોવા જાય અને 2-3 દિવસે માખણ ભેળું થાય તેનું ઘી ઉતારી તાવળ ભરી સવિણિયા શહેરમાં વેચી આવે. સાથે સાથે ભેંસો સારું કપાસિયા ઘર સારું દાન ગોળ તેલ કે મસાલા લેતી આવે. એક દિવસ એ નવ નેસની બીજી કેટલીક બાઈઓનું સાથે આ આહિર બાળ નાગમદે પણ પોતાની તાવણ વેચવા સવિયાણા શહેરમાં આવે છે અને એક વાણિયાને હાટડે સૌ નેસડીઓ એક પછી એક પોતાની તાવણના તોલ કરાવે છે. કુમારિકા નાગમદેવનો વારો આવે છે. વાણિયાના ત્રાજવા માહીના વાસણમાં પોતાની તાવણમાંથી પાર કરી પોતે ઘી રેડી રહી છે. તે જ ઘડીએ બજારે અવાજ પડ્યો કે નાગવાળો આવે છે. પવિત્ર રાજપૂત જુવાન નાગ સૌ ગામ લોકોને રામ રામ ઝીલતો ઝીલતો બજાર સોસરો ઘોડે ચડીને નીકળે છે અને એક દુવાન જુવાન વહુ દીકરીઓનું જૂથ બેઠેલું જોઈ પરનારે સામે ન જોવાય એ ભાવે બાજુએ પોતાનો મોં આડે ઢાલ ઢાંકી દે છે. નાગમદેવે કચ્છમાંથી આવતા આવતા માર્ગે અનેક ઠેકાણે તેમજ અહીં નેસડામાં આ નાગવાળા વિશે મીઠી મીઠી વાતો સાંભળી હતી.
જોવાની ઈચ્છા ઝાઝા દિવસની હતી. આજ મીટ માંડીને નિહાળવા રહી ત્યાં પેલું પોતે રેડતી હતી તે તાવણનું ઘી ઠામમાં પડવાને બદલે ભોંય ઉપર ઢોળાયું. પલકમાં પ્રેમ પ્રગટ્યો. ફરી વાર તળાવ કાંઠે મળ્યા. નાગનું અંતર પણ અર્પણ થયું. યાદ ન રહ્યું કે એક રાજપૂત છે ને બીજી આહિર છે, એક ગામધણી છે ને બીજી ગરીબ માલધારીની દીકરી છે. બેઉના નોખનોએ ઠેકાણે સગપણે થઈ ચૂક્યા છે. બેમાંથી એકયને મા બાપ કબૂલે જ કેમ? ઉલટું આ તો અનર્થ થશે એમ સમજી નાગમદેના બાપે ત્યાંથી ઉચાળા ઉપાડ્યા. શ્રીધારનો નેસ એક દિવસે પ્રભાત સુમસામ પડ્યો. અરે રે, વલોણાના ધમકાર કે પ્રભાતીના સાદ નથી. નાગમદેવના સુના નેહમાં કાળા કાગડા બોલે છે. નદી કિનારાના નેહમાં ફક્ત માળિયા પડ્યા છે. ચિતડાને પ્રીત લગાડી વાલા પરદેશ જતા રહ્યા, પણ મારું મન તો ખણિયા વૃક્ષની ડાળીની માફક આ ઠેકાણે ખૂંતી ગયેલ, પણ તેઓ તો પોઠિયા ઉપર ઊંચાળા લાદી રવાના થઈ ગયા લાગે છે. આમ નાગવાળો ભારોભાર ઉદાસ છે, પણ સામીસાળે ના જતા વાગડ ઉપડી ગયો. પડ્યો જોઈ પવંગ જોયો વળ જોયો વાળા, નાવે નાગાસિયા ઢાળો પાવર નાગ ધણી. નાગવાળા વાગડ આવી વાણિયાને ત્યાં ઉતારો કરી કાનસુવા ભેડાએ જ નાગમતીના વિવાહની આકરી શરત રાખી હતી કે રાજા પારવા ઓરસ ચોરસ ખેતર નક્કી કરેલ છે, તેમાં દોરી માંડવા વિના પહાર્યા ચાહ કરવા અને સામે શેઢે ચાહ વચ્ચે સોપારી મેળવવી. એ સુપારી સામે શેઢે ચાહમાં નજર કરવાથી કળાય એ વ્યક્તિ જીતે. નાગવાળાને એક ખોડો પાડો બેઠેલો દીઠો. પાડાની ડોકે ચિઠ્ઠી બાંધી હતી. લખેલું કે નાગ, હું ફલાણે દિવસે આવીને તને સરોવર પાળે શંકરના દેવળમાં મળીશ. મારા બાપને તે દિવસે મારા લગ્ન કરાવવાનું ઠરાવ્યું છે, પણ હું તો તારી થઈ ચૂકી છું. માવતર છોડીને આવેલ જુવાન નાગવાળો રાજરિદ્ધિ અને રજપૂતાણી સાથે ઘર સંસારની લાલચ છોડી નાગમદેવની વાટ જોતો દેવળમાં બેઠો. બહુ બેઠો. વદા પ્રમાણે પહાડ. કન્યા હાજર થઈ નહીં. હવે એ ક્યાંથી આવે? નહીં આવે. બાપે પરાણે પરણાવી દીધી હશે. મારે હવે જીવીને શો સ્વાદ કાઢવો છે? પોતે પેટમાં કટાર નાખીને દેવળમાં જ આત્મહત્યા કરી. પગથી માથા સુધી ફાળિયું ઓઢી લીધેલું શબ પડ્યું હતું. માવતરના પંજામાંથી છૂટતા નાગમદેવે થોડું મોડું થયું, પણ એ વેગ કરતી આવી પહોંચી. રાત હતી. મંદિરના બારણા અંદરથી બંધ થયા હતા.
બંધ કરીને જ નાગ મૂવો હતો. નાગમદે માચે છે કે હજુ નાગ આવ્યો નથી. પછી અંદર નજર કરતા નાગને પીછોડી ઓઢીને સૂતેલો દીઠો. સમજી કે ઢોંગ કરે છે, કદાચ ફરી બેઠો થશે. ઘણા ઘણા મેણો ન વિનાર્યા કર્યો. પછી લાગ્યું કે ભર નીંદરમાં પડ્યો છે. જગાડ્યો, જાગતો નથી. પ્રભાતે લોહીના પાટોડા સૂજ્યા. નાગમદેવ પણ પોતાની ખાતર પ્રાણ છોડનારની સોડ્યામાં ન સદાને માટે સૂતી. દુહા સંશય. સવિયાણું સરદાર નગરમાં નેહચળ ભલું, બવળા હાટ બજાર રજવાડું રતિએ ભર્યું. શ્રીધારના નેસવાળું સવિયાણું શહેર સાચે સાચ સૌ નગરોની અંદર સારું નગર હતું. એની બજારો બહોળી હતી. એનું રાજ પણ રિદ્ધિ સિદ્ધિ ભરપૂર હતું. સવિયાણું સરદાર બેય તરોવડ ટેવીએ, એક વણજ વેપાર બીજે મરમાળા માનવી. સવિયાણું શહેર અને શ્રીધારનું નેશ એ બંનેને એક સરખા જ સમજજો, કેમ કે એકમાં જેમ ધીકતા વાણિજ્ય વેપાર હતા તોય બીજામાં એ નાનું ગામડું છતાં મરમાળું રસિકડા હેતવાળા માનવીઓ વાસ હતો. એકમાં સ્થૂળ દ્રવ્ય સંપત્તિ હતી તો બીજામાં સૌંદર્ય અને સ્નેહની સમૃદ્ધિ હતી. જે સવિયાણે શોખ સરદારે નહીં શોખ તે લડકવાયા લોક પથારીએ ફૂલ પાથરે. સવિયાણા શહેરમાં જે મોજ અને વિલાસ છે તે સરદારના નેશમાં નથી. સવિયાણાના રસિક લોકો તો ફૂલ પથરાવીને સૂવે છે. એવું એક મરમાળ માનવી માથા પર ઘીની તાવણ લઈને એક દિવસ સવિયાણાની હટ બજારે વેચવા આવ્યો. જેના વીરત્વ અને રૂપશીલ સાંભળ્યા હતા તે નવજુવાન નાગને દીઠો. આંખો ત્યાં ચોંટી રહી એટલે વણિયાણીના વાસણમાં ઘી ઠલવનારા કંકુવર્ણા હાથ લક્ષ્ય ચૂક્યા. વાણીઓ કહે કે બાઈ, સામું ધ્યાન તો રાખ, તારું ઘી ઢોળાય છે. મોહ પામેલી નાગમદે જવાબ વાળે છે કે ધોળ્યા જાવરે ઘી આજુના ઉતારના, ધન્ય વારો ધન્ય દી નિરખ્યો વાળા નાગને. મારી આજની એક દિવસની છાસમાંથી ઉતરેલું ઘી ધૂળમાં મળતું હોય તો ભલે મળે, એટલું નુકસાન શી વિસાતમાં? કેમ કે આજ તો મેં નાગને નિરખ્યો. આજનો દિવસ અને આજનો મારો ઘી ઉતારવાનો વારો તો ધન્ય બની ગયો. પરનારીઓએ દેખીને પવિત્ર શીલનો પુરુષ નાગ એ બાજુ પોતાનો મોં આડે ઢાલ ઢાંકે છે. નાગમદી એથી નાગનું મોં જોઈ શકતી નથી, એટલે પોતે મનમાં તે મનમાં લવે છે. બાદી જોવે બજાર પ્રીતમ તમણી પાગને, અમણી કી અભાગ ધમણના ઢાલુ દિયો. હે પ્રીતમય, બધીએ બજાર તમામ લોકો તમારી પાઘડીને જોઈ શકે છે, તો પછી મારા શા દુર્ભાગ્ય કે આ ઘૂમળવાળાના પુત્ર તમે મારા આડે ઢાલોનો અંતરપાઠ કરો છો?
વડલા હેઠળ વાવ હાલે ને હિલોળા કરે, નાગમદે નાની બાળ બેડાની પાણી ભરે. સવણિયાના પાદર વડલાની ઘટામાં વાવ આવેલી છે. વાવનું ભરપૂર પાણી દિવસ રાત હિલોળા ચડી રહ્યું છે. એ પનિયારીના મેળામાં શ્રીધાર નેસડાથી ભેળા આહિરની નાની પુત્રી નાગમદે પણ હેલ્યો ભરવા આવી છે. નાગ ત્યાં થઈને શંકરને દેવળ જવા નીકળે છે. નાગમદે નિરખી રહી છે. સભ્યતા સાચવી શકાતી નથી, ભલે લોકો હીણું ભાખે. હું શું કરું? અંતરમાં તે લવે છે. સવારે સૌ કોઈ મોકાણે આવે મલક, રાત્યન રોવે કોઈ નાદુ વણની નાગડા. એ નાગ, સવારે તો સૌ કોઈ સગા, આખો મુલક વિલાપ કરવા આવે, પણ પ્રીતમયના શબ ઉપર સારી રાત સાચી પ્રીતમના સિવાય બીજું કોણ રીવા બેસે? હું આખી રાત રડી છું. મિત્રો, આ હતો નાગમદે અને નાગવાળાનો ઇતિહાસ. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા લોકવાર્તાના વિડીયો જોવા માટે આપણી ચેનલ Gujarati Lokvarta સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.